તમાકુનો રોપ તો સારો થઈ ગયો, પણ પીલા ભાગવા માટે હવે મજૂર કરવા પડશે. પણ મજૂર અત્યારે હાલ તો કોઈ આવે એમાંય નહીં. દોંજીએ વધારી દીધી અને એક તો નાસ્તો ને બાસ્તો કરાવવાનો ના હોય ને તો હવે ચમચીને તે કોકને પૂછવું પડશે મજૂરનું. અલ્યા ભીખાજીના ઘઉં તો સારા છે, ભીખાજી સાથે આવી રહ્યા. ઓ ભીખાજી, શું કરો એટલે બધા?
બોલો. આ બોણી જોતો તો.
આટલા આવજો.
આ આવું બરો. આ સીડી,
પડશો તો વાગશે અત્યારે શિયાળાનું,
આ સીડી છે મેલી.
એટલે તો કહું શિયાળાના પડશો
ફોટો હમણાં.
ઉપાધિ કરાવશો. અને હું શું કહેતો હતો, તમારા ભાડમાં છે મજૂર?
હા,
હા,
મજૂર તો જોવા પડે તો. હા, બે ત્રણ હશે લગભગ.
એ યાર મજૂર હોય તો ખરી, પણ મારા તમાકુ તો થઈ જાય, પણ પીલા ભાગવા નહીં તમાકુનો, એટલે તમાકુ ભાગવા મજૂર નહીં મળતા.
હે, હું હું પૂછી જોઉં.
મેં બે ત્રણ જણાને કીધું પણ એ તો હાર અમુક અમુક કે સાડા ચારસો રૂપિયા દોનજીન ચા નાસ્તો ને એવું બધું કે યાર.
પૈસા હા, એટલે તો કહું, આ તો કે તમાકુ ભાગવી જ છે ત્યાં મળે.
પણ આટલી બધી તો દોંજી ના હોય યાર, અઢીસો અઢીસો બસો બસો રૂપિયા દોંજી, ત્યાં તો સાડા ચારસો ચારસો રૂપિયા દોંજી કે અત્યારે.
હા, તમે જો, હું એ તો મજૂર પૂછું.
હારું હોય તો કહેજો મને, બરાબર?
હા, ફોન કરે તમે.
હારું હેડો. હા
એ હા. એ શાંતુજી, ઉભા રહો, ઉભા.
હા બોલો ભીખાજી.
પેલા ચમનજી મજૂર લઈ આવતા હતા.
ચમનજી મજૂર ના ચમનજી છો કોન્ટેક આ મજૂર
હા, તમે પૂછી તો જો હોય તો.
ચમનજી પાસે છે મજૂરનો કોન્ટેક?
હો હશે, તમે જો તો ખરા.
હા હેડો, હું ચમનજી પૂછી જોઈ.
અહીંયા ઘે અહીંયા ઘેર જતા આવો. ઘેર ને કઈ ક્ષેત્રમાં છે.
હારું હાર હારું તો હું ચમનજી પૂછી હેડો. અલ્યા હવે મારા હારા મજૂરોનું કોક કરવું પડશે, મજૂર ચોય મળતા નહીં ને હવે ચમન એ આટલા આવજો વિપુલ્યા, આ તમારી મજૂરી છે હેડા આજકાલ?
શું કામ?
આ રમેશ કાકા ની કણ હેડો.
રમેશ કાકા નીકળ.
ઓહો,
અરે યાર મારા પીલા ભાગવા હતા, મજૂર નવરા તો કે કે
મજૂર જ નહીં મળતા ને અમે અમારા ઘરના તમાકુ ભાગીએ છીએ આ રમેશ કાકા ની કણ.
રમેશ કાકા તમાકુ ભાગો?
ઓહો,
આ મારા યાર તમાકુના પીલા ભાગવાના હતા.
તે તો કોકને પૂછી જો.
હા રેડો, એ તો મને ચમનજી ભાડ મળી એટલે હું ચમનજી પૂછી જોઉં હો.
સારું, હું જોતા.
એ હારું. અલ્યા આ ચમનજી હવે શી ખબર ચમ હશે, ખેતરમાં હશે કે ઘેર હશે? ચમનજી પૂછવું પડશે, મજૂરનું કોક કરવું પડશે, નકર મારા પીલા ભાગવાનું રહી જશે.
ઓ સંતુજી, તો જો યાર, આ હું યાર ખેતરમાં ઘઉં જોવા જઈ રહ્યો.
હા આવો ચમનજી, જો જતા કે તમે ગૌ જોવા જો, આપણે એ પીલા ભાગવા માટે મજૂર જોતા હતા.
ઓવા, મજૂર તો હાલ છે ભાડમાં યાર, નહીં યાર.
એટલે મજૂર હોય તો કોક કરી આપો કે યાર આ બે દાડામાં મારા પીલા ભાગવાય
પેલા વાગવા પણ યાર મજૂર તો હવે જોવું પડે યાર.
તાન પછી બે દાડામાં કોક સેટિંગ થાય તો કરી આપો કે.
ના, હું તમે શું કહું, એમ કહું કે હું અમારા ખેતરમાં જાઉં અને પછી આમ ઘેર સાઈડ જાઉં ને એટલે હું તમને ફોનમાં સમાચાર આલું.
હા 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 એડો ફોન કરજો પણ.
હા હા હા, તમે બે દાડા પીલા ભાજે જા.
હારું હેડો. એ હારું હેડો. હા મજૂરનું તો સેટિંગ થઈ ગયું.
સોનતુજીએ મજૂરનું કીધું તો હા, પણ મજૂર મારા રમેશજી નીકળી અને શાંતિજી મારો રોજ ના અહીં બચારા રોજ ગમે ત્યારે મજૂર લઈ જઈને રમેશજી કદી કોક કોક ટાઈમ લઈ જઈ. મારો ના હોય તો કોક જુઠ્ઠું બોલી અને રમેશજી કદી મજૂર લઈ શાંતુજીને હાલવા પડશે. ના હોય ફોન કરવા દે મને. રમેશજી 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 રમેશ, હા હલો, હા રમેશજી ચો હતા? ઘેર બેઠા એમ? એમ કહું કે આપણા આજ પેલા મજૂર આયા નહીં? નહીં આયા એમ? હા તો મજૂર બે ત્રણ દાડા નહીં આવી. ચામ એ તો પણ એમ નહીં, મારા મજૂર યાર જાય બહાર, હોવા હોવા બહાર જાય ને એટલે નહીં આવી. હારું કશો વાંધો નહીં, પણ હા હા ચોથા દા તમારે તારી કણ તમારી કણ આવી જાય બરાબર મજૂર. ચોથા દા તમારે તારે આવી જાય મજૂર. કાંઈ બે દાડા નહીં આવી, બે ત્રણ દાડા. હવે બે ત્રણ દાડા નહીં આવી મજૂર, બે ત્રણ દાડા બચારા બહાર જાય ને એટલે એને હવે બહાર જવા જ દો. બહાર હોક ફરતા હોય બચારા. આપણે હું તમારે ને તે ચોથા ચોથા પાંચમા દાડે હું તમારી કણ મજૂર મિલ દે હે ને. એ સારું, એ હા એ હા હા બચારા શાંતુજીના મેળ પડી ગયો. હવે રમેશજી કઈ મજૂર હવે ઘેર હતે હશે તો મારે જવું પડશે. હવે ચોક વગડામાં જ રખડતા છે એટલે મારા છે ઘેર રહેતા જ નહીં મજૂરો. એટલે હવે મારા વગડામાં ગોતવું પડશે કઈ જગ્યાએ એરા મજૂર છે.
આજ તો બહુ રખડે આવીએ ને કાલ કોમ કોમે જવાનું હોય તો સારું હોય. હેડો ચમન કાકા પૂછતા આવીએ, તો કોમે જવાનું હોય તો સારું હોય.
લેડો.
હેડો લેડો ફટાફટ હેડો ચમન કાકા ઘેર.
લેડો.
ઓ ભટક કે આત્મા તો જો હો.
ઓ ચમન કાકા, તમે ઘેર જ જતા હતા?
અલ્યા મારે ઘેર નહીં જવાનું હો, મારે ડોશી બખાડા કરે કે રખડેલું ચાર પાંચ આવી જ જાય ઘેર આપડા.
ચમ? પણ અમે મજૂરી શોધવા ના આવીએ તમાર તમે.
મજૂરી મજૂરી વધવા જવાનું.
ઓહો મજૂરી જો.
ઓભળો આપડે કાલ હવારે ને પેલા શાંતુજી ને પેલા બોર બોર જોડે રે બોર ના થાળામાં પેલું તમાકુ
હા ઓહો, એ તો સોનતુ કાકા તો કાલ હમણાં મળ્યા તા મને કાલ.
હો એ એ જ તાણે એ જ શાંતુ કાકો આપણે ધોળી પાઘડી પહેરી ખરું
ઓ ઓહો ઓહો, ધોળી પાઘડી વાળા
ઓહો.
માર જેવી જ.
જ મળ્યા તા મને.
તે રે ઈયો ને પેલા બોરના બાજુ રહ્યું ને પેલું તમાકુ શેતાર એ એમાં પેલા ભગવાન આવી તો તમારે નાસ્તો બાસ્તો એ તો બધું લાવશી હો.
ઓહો ઓહો, એ હારું હારું
તમે કાલ જવાનું?
કાલ આવી જજો બા.
હારું કાલ લેડો મજૂરી મળી ગઈ આપણે.
હા આ પીલા ક્યાં ભાગો ઓ બા.
હારું લેડો આપણે મજૂરી મળી ગઈ, હવે હવે રખડી હેડો.
મજૂરી મળી ગઈ આવા લેડો.
પાઇપો અમે ગોઠવવી પડશે, પોણીએ વાળવાનું હ ને પીલા ભાગવા મજૂરે મળતા નહીં. ચમનજી કીધું હવે મજૂર આવે તો સારી વાત હ. પાઇપો હવે મૂકું છે, હાલ તો રહેવા દે.
સંતુ કાકા કયા પેલા ભગવાન
અલે આ મજૂરો આવી ગયા.
ઓ મન ચમન કાકા મેકલી દીધા.
આપણે હારી તમાકુના પીલા ભાગવા નહીં,
હારું તો કઈ શેઢે કઈ શેઢાથી બહાર ભાગતા જઈએ?
પેલા ખૂણાથી ભાગતો ભાગતો આવવાનું, બરાબર?
હારું.
અને તમારે દોંજી હું ચમચીને આપી દે, ચાલશે ને?
હો.
ભાખરી લાવ કે રોટલી લાવ?
અલે યાર સંતુ કાકા, રોટલી તો કોઈ ખાતું હશે યાર, કોક બજારનું ખાવાનું લાવો કે યાર.
અરે બધાનું ના ખાવાય, આ જો બધાનું ખાઈ ખાઈને બધા હુકાઈ જશો, એના કરતા રોટલી ગોળ ને એવું લાવો.
ગોટા લાવો ગોટા. હવે ગોટા લાવી દો તાર.
આ ગોટા બોટા ના ખવાય, બજારનું ખાલી ખોટું.
ના ગોટા લાવી દેજો હેડા, અમે જઈએ આમાં ભાગવા.
ગોટા મસ્ત.
ગોટા કરી ચાલે ચા લેતા આવજો.
આટલું બધું આટલું તે મજૂરી લવાય ને યાર, આટલું બધું તો ના હોય યાર.
તે તો તાર બધું લાવવું પડે. તે તો થવું પડે, એ તો તાર મજૂર તો અમે તો માં જઈએ પાછા.
હા લે, આવું તો મને ચમનજી પહેલા કીધું હોત તો યાર. હા હેડો, તમે જો, હું નાસ્તો લેતા હેડો.
હારું અમે પાછા હેડો લે આપણે.
આ મજૂરો કે હું આ તો કેટલો મોંઘો ખર્ચો થઈ જાય. હા
આ ચમનજી કીધું બે દા પછી મજૂર આવવાના, એ પીલા હજી ભાગવા બાકી હે. શું કરું ખબર પડતી નહીં. સંતુજી, અલે આ મજૂર હોગવા જવું
હા રમેશજી, જો હેડ્યા. ચમ તમારા મજૂર નહીં મળ્યા?
નહીં જ મળ્યા ને તાણ.
એટલે આ મજૂરનો તો ચમનજી કહેવાનું, હું એ મજૂરનો હવાનો ગોતતો હતો, પણ ચમનજી કીધું ને, ચમનજી કે હારો હું બપોર ચડી મૂકું. તે અત્યારે મજૂર આવ્યા, તે મજૂર માટે નાસ્તો લેવા જવું મારે. ચમનજી પૂછજો.
મને ચમનજી તો મને કીધું હતું કે બે બે દા પછી તમારા આવવાના.
એવું તો મજૂરો મેં આ સવારે ચમનજી કીધું, ચમનજી કે હાર હેડો હું કરી આપું.
હોવા તા
ચમનજી તો હોજે મારા મજૂર હવે મૂકી લાય, બપોર ચડી મજૂર આવ્યા એટલે હવે નાસ્તો લેવા જાવ. તમે ચમનજી પૂછજો.
ચમનજી લાગે બે વખત ઢોલકી વગાડે હવે.
ચમ બે બાજુ ઢોલકી
મને કીધું બે દા પછી મારા મજૂર બહાર જાય પછી આવવાના, હવે તમારી કને આવી જાય તરત.
તો તો યાર તમે રોજ કોમ નહીં આપતા હોય, તમે એમાં ઘરે કોના પાય જાઓ, ઘરે પેલા પાય જાઓ.
ચમનજીને જ આપવું કોમ તો દરરોજ.
અરે તમારે ખાલી કોમ તો ચમનજીને અમારું પૂછવાનું બધું, ખાલી ગમે તે થોડું ઘણું કોમ હોય ને દામણનું કે ગમે, ડાયરેક્ટ અમે ચમનજીને જ મજૂર ના કહીએ.
હા જો નાસ્તા લેતા હોય ચમનજી હું જોઈ લઈએ.
હા હેડો, હું આવું નાસ્તો લઈને, તમે જો ચમનજી પૂછજો.
ચમનજી હવે બે મકા ઢોલકી વગાડે. હા હવે કોક તો કરવું પડશે મારે, પાછું જવા દે. અરે આ ચમનજી હવે બે દા બે મકા ઢોલકી વગાડવા માંડ્યો. ઓ ચમનજી ચો જો,
હા બોલો, હું આ સંતુજી બોલું જાઉં.
અને તમે કહો મજૂર બે દા બહાર જાય, ચોય બહાર નહીં જાય, પેલા સોનતુજી કે પીલા ભાગ
એ તો બહાર જાય બેચારા. એ સંતુજી કે કોઈ નહીં, એ તો બહાર રખડતા, બહાર ફરવા જાય, રખડતા હશી.
કોઈ બહાર ફરવા જ્યાં નહીં,
અલ્યા તારી ઓને મારા છે બે સાઈડ હલવાયા હી હવે. અરે તો બહાર જાય યાર.
ચોય બહાર નહીં જાય, પેલા સોનતુજી કે પીલા ભાગ. હેડો બતાવો તમને.
નહીં મારે તો કશું જોવું, તમે જોતા જો.
હવે હવે ચમનજી તમે માર ખાવા પડી જાઓ.
ઓબલો મારી વાત રમેશજી, તમે માર ખાશો. હું તમારી કે મજૂર મેલું એનો મતલબ એમ નહીં હું માર ખાઉં. ઓબલો આજ પછી મજૂર બધું નહીં મેલું. બરાબર નેકળો એટલે તમે શું એટલે તું તારી અલ્યા અલ્યા
એટલે આજ ભાઈ મજૂર મેળવે તમે શું કરો? એટલે હું તમે માર ખાઓ હવે તો કહી દઉં કઈ ના. લે તને એટલે સમજાવું તું ચમનિયા, સમજાવું તું લે.
અલ્યા તું તું શું સમજી લે?
લે
તું સમજી લે હેડ નેકળવા કર, તું નેકળવા કર, નેકળવા કર, તું ઉપર હેડ નેકળવા કર.
તારા હવે મારે મજૂર મજૂર કરવાની આવવાના હવેથી. તું નેકળ નેકળતી તારા મજૂર મજૂર કરવા
હા રમેશજી,
મજૂર મજૂર નહીં મેલું.
વાળા તું લે તારા.
એ રમેશજી, શું એટલે તમે
હું તો ઘેર જવું પણ વાના સમજી લીધે છું ચમનિયાના.
એ કરણીયા લઈ જાય તાર કાકા લઈ જા, તું ને માર ખાઈ મરી જાય.
એવું થયું તમારે બે લડાઈ ના તમાર.
મજૂર પેલા કે બે દા બાર જાય ને હવે કે ભાઈ
તું ઉપર માં કર ભાઈ, હું મજૂર આપણે બેનો સંબંધ કર. મજૂર મજૂર નહીં મેલું.
અને આકર ને આકર
હેડ
હા લે લેડો તમે તમારા ઘેર જાઓ.
નેકળવા કર.
માર ખાવા.